જો તમને પણ ખીર, દૂધપાક કે કોઈપણ શાક સાથે એકદમ સોફ્ટ ફૂલેલી ઘઉંની પૂરી ખાવાનું પસંદ હોય, પણ એ પૂરી બનાવતી વખતે તેમાં તેલ ભરાઈ જતું હોય કે પછી પૂરી ચવળ બનતી હોય, તો એક વખત પૂરી બનાવવાની આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો સૌથી પહેલાં આપણે પૂરીનો લોટ બાંધવા માટે એક પેનમાં 1.5 કપ પાણી લઈ તેને ધીમા તાપે હુંફાળું એવું ગરમ કરવા રાખીશું. હુંફાળા પાણીથી લોટ બાંધવાથી લોટમાં જલ્દી ચિકાસ પકડાશે અને પરિણામે આપણી પૂરી એકદમ નરમ બનશે. હવે આપણે કથરોટ ઉપર ચાળણી મૂકી ચાળણીમાં 2 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરીશું. આપણી પૂરી એકદમ પોચી અને ટેસ્ટી બને એ માટે ઘઉંના લોટમાં આપણે 1 ટેબલસ્પૂન ઝીણો રવો, સ્વાદ પ્રમાણે મીઠું અને પૂરીનો સ્વાદ અને દેખાવ વધારે સારો આવે એ માટે થોડી દળેલી ખાંડ ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે ચાળી લઈશું. લોટ ચડાઈ જાય ત્યારબાદ આપણે લોટમાં 1 ટેબલસ્પૂન તેલ ઉમેરી તેલને લોટમાં સારી રીતે ભેળવી દઈશું. ત્યારબાદ આપણે જે પેનમાં પાણીને હુંફાળું થવા રાખ્યું છે એ પાણી થોડું થોડું ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. અહીં આપણે લોટ વધારે પડતો ઢીલો કે વધારે પડતો કઠણ નથી બાંધવાનો, પણ ભાખરીના લોટ કરતાં થોડો ઢીલો રહે અને પરાઠાના લોટ કરતાં થોડો કઠણ રહે એ રીતનો લોટ તૈયાર કરવાનો છે. લોટ બંધાઈ જાય એટલે લોટ ઉપર આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ રેડીશું અને થોડીવાર સારી રીતે મસળીને લોટને કૂણવી લઈશું. આમ કરવાથી લોટની ગાંઠો ભાંગી જશે અને આપણો લોટ એકદમ મુલાયમ તૈયાર થશે. તો અહીં મેં પૂરીનો લોટ બાંધી લીધો છે. આટલો લોટ બાંધતા મને 1.25 કપ પાણીની જરૂર પડી છે. હવે આપણે લોટને ઢાંકી દઈશું અને 15થી 20 મિનિટ રહેવા દઈશું, જેથી આપણો લોટ એકદમ સરસ પલળી જશે. તો હવે 20એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ પણ સરસ પલળી ગયો છે. એટલે લોટમાંથી આપણે એક સરખા માપના લુવા તૈયાર કરી લઈશું અને તેમાંથી એક લુવો લઈ બીજા લુવાને ઢાંકી દઈશું, જેથી પૂરીનો લોટ સુકાઈ ના જાય. પૂરીને આપણે થોડી જાડી વણવાની છે, એટલે એ પ્રમાણે લુવાને આપણે થોડા મોટા રાખીશું. હવે પૂરી વણવા માટે આપણે આડણી ઉપર એક લુવો મૂકી કિનારીની સાઈડથી બહારની તરફ વણતા જઈ ગોળ પૂરી બનાવી લઈશું. પૂરીને આપણે વધારે પડતી જાડી પણ નથી વણવાની. અહીં જો લોટ આડણી ઉપર ચોંટતો હોય તો આપણે 2 ટીપા તેલના નાખીને પણ પૂરી વણી શકીએ છીએ. પૂરી જેમ જેમ વણાતી જાય તેમ તેમ આપણે પૂરીને એક મોટા વાસણમાં મૂકતા જઈશું અને ઢાંકી દઈશું, જેથી પૂરીને અંદરનું મોઇશ્ચર જળવાઈ રહેશે. આ રીતે બધી પૂરી તૈયાર થઈ જાય એટલે એકદમ ગરમ થઈ ગયું હોય તેવા તેલમાં આપણે પૂરીને તળી લઈશું. પૂરી તળતી વખતે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. પૂરીની અંદર મોઇશ્ચર હોવાને લીધે આપણે તેલમાં પૂરી નાખી થોડું ઝારાથી પ્રેસ કરીશું કે તરત જ પૂરી ફૂલી જશે. આ રીતે આપણે બધી પૂરીને બંને બાજુ ઉલટાવી પલટાવીને એક સરખા રંગની તળી લેવાની છે. આ માપથી આપણે 20થી 25 નંગ પૂરી તૈયાર કરી શકીશું, તેમજ આ રીતથી બનેલી પૂરીને આપણે 4થી 5 દિવસ સુધી ખાઈ પણ શકીશું. જો તમને પણ ખીર, દૂધપાક કે કોઈપણ શાક સાથે એકદમ સોફ્ટ ફૂલેલી ઘઉંની પૂરી ખાવાનું પસંદ હોય, પણ એ પૂરી બનાવતી વખતે તેમાં તેલ ભરાઈ જતું હોય કે પછી પૂરી ચવળ બનતી હોય.